જે મોટા ગોપ હતા એને થયું કે બિચારો થાકી જાહે, નાનો એવો છે, હે તે બધા લાકડીનો ટેકો રાખ્યો કે ભાઈ થોડોક આપણે સપોર્ટ કરવી કે. અને બધા કનૈયા મૂંઝાતો નહીં તું કે અમે તારી હારે છવી કે સપોર્ટ આપ્યો, ટેકો રાખ્યો. ભગવાનને થયું કે આ નહીં છે કે એના સપોર્ટે ગિરિરાજજી ઉઠાવ્યા છે. એને ભગવાને સહેજ આમ આંગળી નીચે કરીને છોડી, ત્યાં તો ઓલી લાકડી ટરટ ટરટ અવાજ કરીને મંડી તૂટવા. એ કહેલા કનૈયા લેજે લેજે, એ કે તું પાછો ભાઈ નગરી કે આ માથે પડશે તો આપણે ચૂરણ થઈ જાવ આમાં હેઠે. તો આવી રીતે સુંદર આનંદ પ્રમોદ સાથે ભગવાને આ ગિરિરાજજીને ધારણ કરી અને સાત દિવસ ઓલા જે મેઘ આવ્યા હતા અને એ સાતેય મેઘ એનું પાણી ખૂટી ગયું, પણ ભગવાને પોતાના ભક્તનો વાળ વાંકો ન થવા દીધો. અને મેઘ આવ્યા ઇન્દ્ર પાસે, એણે કીધું પ્રભુ અમે તો અહીંયા થાકીને હારીને અમારું બધું પતી ગયું છે, હવે તમારે જે કરવું એ કરો. અને ઇન્દ્રને ખબર પડી કે આ તો સ્વયં ભગવાન છે. ગિરિરાજ ધારણ કરેલા એ ભગવાનને જોયા અને જ્યારે આ લીલા પૂરી થઈ, ગિરિરાજજીને મૂકી દીધા નીચે, પછી મીટિંગ થઈ. જે લીલા આપણે ચર્ચા કરી કે બ્રજવાસીઓએ કીધું કે અમને તો લાગે છે આ ભગવાન છે, પણ નંદ મહારાજે કીધું કે નહીં નહીં આ ભગવાન નથી. ગર્ગાચાર્યજીએ કીધું હતું કે આ નારાયણની સમાન શક્તિશાળી હશે, નારાયણ નથી. યશોદાજીએ કીધું કે મારો દીકરો છે, કેટલી તાકાત હોય મને ખબર.